બિહારમાં વધુ એક બ્રિજે લીધી જળસમાધિ. 1710 કરોડના ખર્ચે નિર્માણાધીન બ્રિજનો પિલ્લર ધરાશાયી થયો છે. બિહારમાં બ્રિજ ધરાશાયી થવાની ઘટનાઓ અટકાવવાનું નામ નથી લઈ રહી. તાજેતરનો મામલો છે અગુવાની સુલતાનગંજ ફોરલેન બ્રિજનો છે, જ્યાં બ્રિજના 9 નંબરના પિલ્લરનો સ્ટ્રક્ચર ફરી એકવાર ધ્વસ્ત થઈ ગયો છે. ઘટના સ્થળે હાજર લોકોએ કહ્યું કે આ ઘટના શનિવારે સવારે બની હતી. ઘટના સ્થળે હાજર લોકોનો દાવો કર્યો છે કે ગંગા નદીમાં આવેલા પૂર અને તેજ વહેણના લીધે 9 નંબરના પિલર તૈયાર સુપર સ્ટ્રક્ચરનો અમુક ભાગ બચી ગયો હતો, જે અચાનક ધસીને પાણીમાં સમાઈ ગયો છે. એના જેવું જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ ગયું છે અને પાણીમાં પડ્યું. તરત જ એવો ધડાકા જેવો અવાજ આવ્યો કે આજુબાજુના રહેવાસીઓ ગભરાઈ ગયા હતા. જાણીને એ પણ નવાઈ લાગશે કે અગવાની સુલતાનગંજ ફોરલેન બ્રિજનો કોઈ હિસ્સો ધરાશાયી થયો હોય તેવી આ ત્રીજી ઘટના છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.